હવે ટીટોળો લો.
હે?
ટીટોળો.
હજી ટીટોળો લેવાનો?
હા.
એ તમે પેલા કેવું જો ને.
હાલ હાલ.
હવે એમાં ગીત વગર ટીટોળો ન મજા આવે.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય. બસ બસ.
હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. મારા બધા આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. હું જાગૃતિ સુરતથી, અને અત્યારે વાગી ગયા છે બપોરના 12:45 થઈ ગયો છે. તો હવે આપણે જવું છે ફટાફટ કિચનમાં અને રસોઈ બનાવવા. તો છે નાસ્તો આપણે શું બનાવવાનું છે ખબર? સાલવાળા બટેટાનું શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાની છે. બપોરા કરવાની મજા આવશે. ચાલો બધા બપોરા કરવા મારા વાલા. તો કાંઈ નહીં, હારું હાલો ફટાફટ કિચનમાં જાઓ. જો બપોરા કરવા બેસી ગયા. મસ્તીનું આપણું જો સાલવાળું શાક બનાવી નાખ્યું બટેટાનું, અને આમાં આપણે પરોઠા બનાવ્યા છે. આ પરોઠા બનાવી નાખ્યા છે અને નીચે આપણી રોટલી છે મસ્તીની, છાશ આવી ગઈ છે અને વેફર છે. અહીંયા આપણી ચા બની ગઈ છે. અને છે ને જો હાલો બધા બપોરા કરવા બેસી ગયા છીએ. ચાલો તમે પણ બધાય બપોરા કરવા ચાલો. કાંઈ નહીં, હવે પહેલાં જમી લઈએ. તો જો બેન દૂધ લઈને આવી ગયા છે. હું શું લેવા બેન?
દૂધ.
દૂધ લેવા મોકલ્યા તમે. જો પૂરી આવી જોઈએ આપણા ઘરમાં.
પાણી એકલી ખાય હું પાણીપુરી.
છેક દૂધ ને પૂરી બે વસ્તુ લેવી છે. હા, તો તમને બધાને એમ થતું હશે ને કે આ સવારનું બપોરનું વિડીયો સ્ટાર્ટ કરે ને પછી ઠેઠ રોંઢે આવી જાય. તો ભાઈ એમાં શું કે લાઈવ ચાલુ હોય કે નહીં, એટલે પછી બીજું કાંઈ કામ હોય નહીં, હુતા હુતા ટીવી જોતા હોય તો હું વારે વાર શૂટ કરું એવું થાય. અને ભાઈ તે છે ને રોજની જેમ જો આજે નાસ્તો કરીને નાહી ધોઈને મસ્તીનો તૈયાર થઈને કાંઈ એના કાં જોબ ઉપર વયો ગયો છે. અને હું તો હુતી હતી, બેને મસ્તીની ચા બનાવીને મને પાઈ દીધી. અને પછી જો એ પૂરી દૂધ લેવા ગઈ હતી તો દૂધ ને પૂરી લેતી આવી છે. તો બેન જય માતાજી કહી દો મારી ફેમિલીને. તો આ વખતે ને જો આપણે પાણીપુરીનું બધું સામાન તૈયાર કરીને બેસી ગયા છે પૂરી ભરવા. અને કારણ કે આજે આપણે છે ને પાણીપુરીની ચેલેન્જ કરવાની છે. 3 મિનિટમાં કોણ કેટલી ખાઈ શકે છે જોવાનું છે. 3 મિનિટનો સમય, ઓકે. અને જો આ સાઈડ બંધ થઈ ગયું છે.
કઈ બંધ નથી થયું.
ઓકે, તો છે ને જો આમાં મસ્ત આપણે રગડો બનાવી નાખ્યો છે, ગરમા ગરમ લાઈવ રગડો. રગડો ખાવાની મજા આવશે, બહુ મસ્ત રગડો છે. અને આ આપણું પાણીપુરીનું જે રેગ્યુલર પાણી આવે એ છે ને આમાં આપણે મીઠું પાણી છે. ડુંગળી આજે અમે સુધારી નથી, બેન ના પાડતી હતી કે ડુંગળી નથી ખાવી એમ, તો ડુંગળી નથી સુધારી. અને હવે ડીશમાં પહેલાં હું ફટાફટ પૂરી ગણી લઉં. બે ડીશમાં આપણે 15 15 પૂરી મૂકવી એમ. આ તો છે ને હાલો જો બેસી ગયા છે મસ્તીના આપણે પાણીપુરી ખાવા. હવે જોઈએ કોણ કેટલી ખાઈ કે સમય સ્ટાર્ટ કરો. તો હાલો સમય તો સ્ટાર્ટ કરે. બે ડીશમાં છે ને 15 15 નથી રાખી, 12 12 જ રાખી છે. બીજી પૂરી આમાં રેવા દીધી છે, કારણ કે પછી છે ને અમારે સુરણ કરીને ખાવું હોય. કેમ બેન?
છ.
આપણે સ્ટાર્ટ કરી દઈએ. કમો ફૂલ લાઈટ કરી નાખું, દેખાય તમને તો. હાલ નહીં ભાઈ, તો સ્ટાર્ટ કરી દીધું છે. 3 મિનિટે સ્ટોપ કરી દે. હલો, ખાવા મળો.
હાલો હાલો, તમે બધા આવી જજો પાણીપુરી ખાવા. મારે તો રગડો ગરમ છે ને પાણી ગરમ છે. બેનને પાણી ટાઢું છે એવું છે. કાંઈ હજી તો હું એક પૂરી ખાઈ રહી છું ને બેન બે ખાઈ ગઈ છે, એ તો આપણે બીજી ભરાય છે. જો બેનને ત્રણ થઈ ગઈ, ત્રણ થઈ ગઈ ને, એટલે હું ત્રીજી ભરું છું. મારે જ હારવાનું છે, મને ખબર જ છે. કારણ કે આપણે હાવ ધીમા ખાવા વાળા હો માણસો ભાઈ, હારી જવું પસંદ છે, પણ ફટાફટ ખાવું મજા ન આવે. હવે છે ને
2 મિનિટ થઈ ગઈ છે.
ગરમ પૂરી પૂરી થાય ને ત્યાં સુધીમાં બે ત્રણ ભરી લો, ઠરતું થાય અને પૂરી થોડીક ઢીલી થઈ જાય તો ખાવામાં ઈઝી રહે. કેમ બેન? તો બેનને તો મારા કરતાં આગળ દેખાય જ છે, બેનની ડીશ ખાલી થઈ ગઈ છે. કારણ કે મને છે ને હરેક વસ્તુ ગરમ ગરમ ખાવાની આદત છે. મને ગરમ વસ્તુ હોય તો ખાવાની મજા આવે, મને હું આરામથી ખાઉં. એટલે હું હંમેશા છે ને પાણીપુરી તો રગડા પૂરી જ બનાવું. ગરમ ગરમ રગડો હોય ને તો ખાવાની મજા આવે. 2 મિનિટ અને 56 સેકન્ડ થઈ ગઈ છે. 3 મિનિટ થઈ ગઈ છે. બેનને ખાલી 5 જ પૂરી વધી છે અને મારે કેટલી વધી છે? 4 ને 4 8 વધી છે. તો આજની વિનર બેન છે.
6 પૂરી મેં ખાધી છે.
હા,
આમ તમે કેટલા
6 ની હાથ ખાધી હોય ને 5 જ હોય.
તમે કેટલી ખાધી?
મેં 5. તો કાંઈ નહીં, હવે આપણે સજા ભોગવવાની છે. બેન જે સજા આપશે આપણે ભોગવી લેવું. સારું હાલો, પેલા નિરાતે ખાઈ લઈ પછી સજા ભોગવીએ. તો પેલા તમને કીધું હતું મારે સુરણી ખાવાનું હોય તો પૂરીનો મસ્તીનો ભૂકો કરી લીધો છે ને એમાં આપણે એક મુઠ્ઠી જેવો સેવડો નાખી દીધો છે અને એમાં જે બટેટાનો રગડો હોય જશે ને એ થોડોક નાખી દઈશું. અને હવે એમાં નાખી દઈશું આપણે મીઠું પાણી. અહીં આ બધા રેગ્યુલર પાણી નાખીને બનાવે, મને હશે ને મીઠું પાણી મજા આવે તો મેં બનાવી નાખ્યું મીઠું પાણી નાખીને. તો જો મસ્તીનું આપણું સુરણ તૈયાર થઈ ગયું છે. હવે આ મને ખાતા છે ને 20 મિનિટ લાગશે. હું બાબા
ને સજા બાકી છે એ કાલના બ્લોગમાં.
હા હા, જો બેને મને સજા આપવાની સજા બાકી નથી રાખી, આજના બ્લોગમાં આગળ લઈ લઈ.
નહીં, કાલ તો છે ને મમ્મીએ મને પાણીપુરી બનાવી દીધી ને એની ખુશી હતી મને થોડી, ને એ હારી ગયા છે સજા.
ના ના, એટલે સજા આપવાની ખુશી, સજા આપવાની ખુશી છે કે ને
હા, એટલે એ હારી ગયા છે, પણ આટલું બધું મને હવે નથી દેવું, કારણ કે એને મને પાણીપુરી બનાવી દીધી એ જ મારા માટે મોટી વાત છે. તો ચાલો 5 ઉઠક બેઠક કરી નાખો બસ.
ઉઠક બેઠક કરવાની, બધા ડાન્સ કરે એવો તો મજા આવે.
ના ના,
તો સારું હાલો, ઉઠક બેઠક કાન પકડવાના કેમ ના
તમને જેમ ખાવે એમ કરી નાખો.
જેમ ફાવે એમ કરી નાખ.
હમ.
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, હાસડી જવા પડ્યું. આ પાંચ.
હવે ટીટોળો લો, ટીટોળો.
હે હજી ટીટોળો જવાનો?
હા, હાલો હાલો.
એ તમે પેલા કેવું જવાનું? હવે એમાં ગીત વગર ટીટોળો ન મજા આવે.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રઘુરાય.
વાગી મોરલી રઘુરાય રણછોડજી.
બસ બસ.
જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે. ત્યાં સુધી બાય.